વડોદરા શહેરમાં રહેતા પ્રબુદ્ધ પરિવારો પણ હવે ખાનગી સ્કૂલોની સરખામણીમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની, ખાસ કરીને અંગ્રેજી માધ્યમની શાળાઓમાં પ્રવેશ મેળવી રહ્યા છે. વડોદરા શહેરમાં અસંખ્ય ખાનગી શાળાઓ આવેલી છે, જેમાં વાલીઓ પાસેથી માતબર ફી વસૂલવામાં આવતી હોય છે. ત્યારે કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એકસો વીસ પૈકી વિવિધ શાળાઓમાં સમિતિ દ્વારા અંગ્રેજી માધ્યમની શાળાઓ પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને નિઝામપુરા બસ સ્ટેન્ડ પાછળ આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય પ્રાથમિક શાળા, જ્યાં અંગ્રેજી માધ્યમની શાળામાં પ્રવેશ મેળવવા માટે વાલીઓ આતુર હોય છે. શાળામાં ભૂતકાળમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના બાળકો પણ આ જ શાળામાં અભ્યાસ કરતા હતા. તદુપરાંત હાલમાં પણ એમએ બીએડ થયેલ તેમજ ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે. શાળા માટે ગૌરવની વાત કહેવાય ત્યારે વાલીઓએ પણ શાળા પસંદગી માટે પત્રકાર વાલીઓ સાથે પોતાના વિચારો રજૂ કર્યા હતા.
જોઈ શકો છો કે છેલ્લા કેટલા વર્ષોથી ગુજરાત સરકારના પ્રયત્નોથી શિક્ષણમાં દિવસે દિવસ ઉત્તરોત્તર પ્રગતિમાં વધારો થઈ રહ્યો છે. એના પહેલ રૂપે વડોદરા શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં દીનદયાળ ઉપાધ્યાય અંગ્રેજી માધ્યમની પ્રાથમિક શાળા નિઝામપુરા ખાતે આવેલી છે. એમાં ધોરણ એકથી આઠના વર્ગો ચાલે છે. ત્યાં આશરે છસો જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે. વિસ્તારની આજુબાજુમાં રહેતાના પ્રબુદ્ધ નાગરિકો, ગવર્મેન્ટ ઓફિસ, ગવર્મેન્ટ નોકરી કરતા વાલીઓના બાળકો અને સાથે સાથે જે બાળકો મધ્યમ વર્ગના છે એ લોકો પણ મારી શાળામાં એડમિશન લઈને અંગ્રેજી માધ્યમ પર જેમનું જે અંગ્રેજી માધ્યમમાં જે લોકો બાળકોને ભણાવવા માગતા હોય, તમામ વાલીઓ આજે શાળામાં પ્રવેશ ઉત્સવમાં બી આવેલા હતા. એ લોકો વાળા શાળાનું સંચાલન જોઈ, શાળાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈને, તમામ ક્લાસીસ જોઈને એ લોકો પણ ખુશ થઈ ગયા છે.